અમરેલી જિલ્લાના લીલીયા તાલુકાના એક સાથે બે ગામડાઓમાં દીપડાનો આતંક. પૂજાપાદર ગામે અને કણકોટ. પૂજપાદરા ગામના ગોવિંદભાઈ રામાભાઈ રાતડિયાના ઘેટા બકરા જોકમાં પૂરેલા હતા. તે દરમિયાન રાતના સમયે ત્રણથી ચાર વાગે દીપડો આવી ચડેલો ને ઘેટાને સૂંથેલા, જેમાંથી પંદર ઘેટાનું ઘટના સ્થળે મૃત્યુ થયું છે, દસ જીવે છે. ટોટલ છવ્વીસ ઘેટાનો શિકાર બનાવ્યો હતો. કણકોટમાં રાની પશુઓની માનવ વસાહતમાં સતત અવરજવર. મોટા કણકોટ ગામે દીપડાએ પાંચ પશુઓનું મારણ કરતા ફફડાટ, જેમાં એક વાછરડું અને ચાર ઘેટાના બચ્ચાઓનો દીપડા દ્વારા શિકાર કરવામાં આવેલ. ગત મોડી રાત્રિના દીપડાએ પશુઓનો શિકાર કરતા માલધારી હતાશ થયા. દીપડા દ્વારા કરવામાં આવેલા હુમલા અંગે વન વિભાગને જાણ કરવામાં આવેલ. વન વિભાગના અધિકારી કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી આ અંગે તપાસ હાથ ધરી. આ ગંભીર ઘટના અંગે મોટા કણકોટ ગામના સરપંચ ધર્મિષ્ઠાબેન સુરેશભાઈ રામાણી દ્વારા પાંજરું મૂકી અને દીપડાને પકડવાની પત્ર પાઠવી માંગ કરવામાં આવેલ. જયા રેવન વન વિભાગના અધિકારી દ્વારા પાંજરું મૂકવાની ખાતરી આપવામાં આવેલ. Bureau report Sanjay Vaghela, Amreli.